નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પરિણામની તારીખ દર્શાવવાની રહેશે. હવેથી લિવિંગ સર્ટીમાં રિઝલ્ટની તારીખ લખાશે. અંગ દઝાડતી ગરમી, રાજકોટ શહેરમાં વરસાદની શક્યતા વચ્ચે પારો ચુમ્માળીસ ડિગ્રી નજીક પહોંચ્યો. મિલેટના પ્રમોશન માટે યોજના જાહેર કરાશે. રાજકોટ જિલ્લાના છસો દસ ગામમાં પંદર જૂનથી થશે વાવેતરનો સર્વે. હીરામાં મંદી, સિહોર પંથકમાં હીરામાં મંદી, સિંચાઈનો સદંતર અભાવ. ભાવનગર શહેરમાં એકવીસમી સુધી હીટવેવની આગાહી, ગરમીમાં રાહત મળે તેવી હજુ આગામી દિવસોમાં કોઈ અંધાન નથી. સમાચારોમાં વાત કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ઉના, વિસાવદર, વંથલી સહિતના સોરઠ પંથકમાંથી કેસર કેરીની સારા પ્રમાણમાં આવક થઈ રહી છે. ખાસ કરીને હાલમાં છેલ્લા બે ત્રણ દિવસમાં હવામાનની કમોસમી આગાહી વચ્ચે માવઠું, મિની વાવાઝોડાને લઈને કેરીના પાકને નુકસાન થયેલ છે. કેરી ખરી જવાથી ખેડૂતોને પણ નુકસાન થયેલ છે. યાર્ડના વેપારીઓએ જણાવેલ છે કે આ વર્ષે કેરીની સિઝન થોડી ઓછા પ્રમાણમાં રહેનાર છે. તાલાલા પંથકમાં હવે કેરીની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે અને સત્તર દિવસથી હરાજી પણ શરૂ થઈ છે. તાલાલા સહિત ગીર પંથકમાં કેસર કેરીનો ગઢ ગણાય છે અને લોકો કેસર કેરીની આતુરતાથી રાહ જોતા હોય છે. ત્યારે જ તાલાલામાં ગત એક મેથી કેરીની સિઝન શરૂ થઈ છે અને શરૂઆતના સમયમાં આવકમાં થોડો ઘટાડો જોવા મળ્યો હતો, જોકે હવે આવક સતત વધી રહી છે. જામનગર જિલ્લામાં સ્થિત જામનગર તાલુકાના નંદપુર ગામ પાસે આવેલ ઊંડ એક સિંચાઈ યોજનામાંથી ડેમના નીચાણવાળામાં તેમજ નીચાણવાસમાં આવેલા ચેકડેમ ભરવા માટે સરકારની કક્ષાએથી મંજૂરી આપવામાં આવે છે. જે અન્વયે આગામી તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાત કલાક બાદ ઊંડ એક ડેમના દરવાજા ખોલી નાખવામાં આવશે અને નદીમાં પાણી છોડવામાં આવશે. તેથી ડેમના નીચાણવાસના ગામો જેમાં ધ્રાંગડા તેમજ ખંભાલીડા, મોટેવાસ અને નાનોવાસ તેમજ રોજિયા, રવાણી, ખીજડીયા, તમાચણ, માનસર, હમાપર તેમજ વિરાણી, ખીજડીયા, વાંકિયા, રોયલ અને નથુવડલા ગામોના તમામ નાગરિકોએ નદીના પટમાં અવરજવર કરવી નહીં. ચરોતરમાં વાદળો હટી ગયા બાદ મહત્તમ તાપમાનનો પારો બે દિવસમાં પાંચ ડિગ્રી ઉંચકાયો છે. શુક્રવારે સવારે દસ વાગે પારો અડત્રીસ ડિગ્રી પહોંચી ગયો હતો, જેના કારણે અંગ દજાડતી ગરમીનો અહેસાસ વર્તાઈ રહ્યો હતો. જોકે માત્ર પાંચ કલાકના ગાળામાં મહત્તમ તાપમાનમાં પાંચ ડિગ્રી વધારો થતાં પારો ત્રેતાળીસ ડિગ્રી પહોંચી ગયો હતો. ચરોતરમાં વાદળો હટી ગયા બાદ મહત્તમ તાપમાનનો પારો બે દિવસમાં પાંચ ડિગ્રી ઉંચકાયો છે. ઉનાળાના પ્રારંભ સાથે જ બાયડ તાલુકામાં ગરમીનો પારો પણ વધી રહ્યો છે, જેના પગલે બપોરના સમયે રસ્તાઓ સુમસામ રહ્યા હતા. કાળઝાળ ગરમીથી બપોરના સમયે રસ્તાઓ સાવ સુમસામ જોવા મળી રહ્યા છે. જાહેર માર્ગો સુમસામ બની ગયા છે. ઉપરથી ઉનાળાની કાળઝાળ ગરમીથી રાહત મેળવવા મોઢા ઉપર દુપટ્ટો તથા યુવકો રૂમાલ તથા માથાના ભાગે ટોપી પહેરીને સુરક્ષા કરી રહ્યા છે. બાયડ તાલુકામાં માર્ચના છેલ્લા સપ્તાહમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર જતા શહેરીજનો આકરી ગરમીમાં શેકાઈ રહ્યા છે. એપ્રિલ મહિનાનો પ્રારંભ થતાં જ બાયડ તાલુકા તેમજ બાયડ નગરમાં બેતાળીસ ડિગ્રી તાપમાનમાં વધારો જોવા મળ્યો હતો. ત્યારે ગરમીના પ્રકોપથી બચવા લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. બાયડ તાલુકામાં આકાશમાંથી આગ વરસતી આગ દઝાડતી ગરમીના કારણે લોકો કામકાજ અર્થે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. તેમજ ઘણા એવા કિસ્સાઓ પણ બન્યા છે જ્યાં બેભાન થઈ જવાની પણ ઘટના સામે આવી છે. શરીરમાં પાણી ઓછું પાણી ઓછું થઈ જવાના કારણે ચક્કર આવવા સહિત માથું ભારે થઈ જવું તેવા દર્દીઓ હોસ્પિટલમાં જોવા મળ્યા હતા. તો અરવલ્લી સમાચાર તમને નમ્ર અપીલ કરે છે કે કામ સિવાય ઘરની બહાર નીકળવું ટાળવું જોઈએ. બોડેલીના જોજવા ખાતે મરચા પાવડરમાં ભેળસેળ કરતા કારખાના ઉપર ફૂડ એન્ડ ડ્રગ વિભાગનો દરોડો, પાંચ પોઈન્ટ વીસ લાખનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો બોડેલીના જોજવા ખાતે મરચા પાવડર બનાવવાનું કારખાનું આવેલું છે, જ્યાં ભેળસેળ હોવાની જાણ થતાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ગાંધીનગરની ટીમે દરોડા પાડીને મરચા પાવડર, અખાદ્ય કલર અને તેમજ ઓલિયો રેઝિનની ભેળસેળ કરતી ફેક્ટરી ઝડપી પાડી ચાર હજાર એકવીસ કિલોગ્રામ મરચા પાવડરનો જથ્થો ઝડપી પાડ્યો છે. ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાન ઘટીને ઓગણચાળીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું, જે ગઈકાલની તાપમાન એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રીની તુલનામાં એક પોઈન્ટ નવ ડિગ્રી ઓછું હતું. પરંતુ બીજી બાજુ વીસ કિલોમીટરની ઝડપે લૂ ફૂંકાતા બપોર અને બપોર બાદ ભાવનગરમાં એકતાળીસ ડિગ્રી સેન્ટીગ્રેડ ગરમી હોય તેવો જ અનુભવ શહેરીજનોને થયો હતો. સિહોર પંથકમાં ખેતીમાં સિંચાઈનો અભાવ અને હીરામાં મંદીને કારણે રોજગારીની સમસ્યા વકરી રહી છે, જેનાથી લોકોમાં આ બાબતે ચિંતાની લાગણી પ્રસરી છે. સિહોર તાલુકામાં અંદાજે દસેક હજાર જેટલા રત્ન કલાકારો હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. સિહોર તાલુકાના લગભગ તમામ ગામોમાં સિંચાઈની સુવિધા ઉપલબ્ધ નથી. આથી ઉનાળામાં વરસાદ આધારિત ખેતી સિવાય અન્ય પાકો લઈ શકાતા નથી.
રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા તાજેતરમાં પ્રી મોન્સૂન બેઠક યોજવામાં આવી હતી. ત્યારબાદ હવે ખેતીવાડી વિભાગ દ્વારા આગામી પંદર જૂનથી જિલ્લાના છસો દસ ગામમાં વાવેતર અંગેની સર્વે હાથ ધરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ કામગીરી દરેક ગામમાં દર અઠવાડિયે ગ્રામસેવક અને વિસ્તાર વિસ્તરણ અધિકારી દ્વારા કરવામાં આવશે. બીજી બાજુ રાજ્ય સરકાર દ્વારા મિલેટના પ્રમોશન માટે આ વર્ષે પણ ટૂંક સમયમાં કોઈ યોજના ખેડૂતો માટે જાહેર કરવામાં આવે તેવી શક્યતા સૂત્રોએ વ્યક્ત કરી છે. રાજકોટ શહેરમાં શુક્રવારે આકરા તાપથી લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. દિવસ દરમિયાન ક્યારેક વાદળો છવાતા હતા, પરંતુ ગરમીનો પ્રકોપ એટલો હતો કે તે વાદળો પણ રાહત આપી શક્યા નહોતા. સવારે પણ તાપમાન પાંત્રીસથી ઉપર રહ્યું હતું અને બપોરે બે વાગે ત્રેતાળીસ ડિગ્રી સેલ્સિયસને પાર થયું હતું. સાંજ સુધીમાં મહત્તમ તાપમાન ત્રેતાળીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ પહોંચી ગયું હતું. પહેલી વખત એલસીમાં રિઝલ્ટ જાહેર થયાની તારીખ લખાઈ રહી છે. શિક્ષણ બોર્ડનું ધોરણ દસ સાથે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. બીજી તરફ વિદ્યાર્થી લિવિંગ સર્ટી માટે સ્કૂલમાં દોડતા જોવા મળી રહ્યા છે. ડીઓએ સ્કૂલોને એલસીમાં સ્કૂલ છોડ્યાની તારીખ તરીકે રિઝલ્ટની તારીખ લખવાની સૂચના આપી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગરમીના પારાએ લગભગ અડધા દેશમાં હાહાકાર મચાવ્યો છે. પચાસથી વધુ શહેરોમાં તાપમાનનો પારો પિસ્તાળીસથી સુડતાલીસ ડિગ્રીને પાર કરી ગયો હતો. ભારે હીટવેવ રહેતા લોકો પરેશાન થયા હતા. હવામાન વિભાગ અનુસાર થોડા દિવસો સુધી આવા હવામાનની રાહત મળવાની કોઈ શક્યતા નથી. જોઈએ આ અહેવાલમાં. દેશભરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. વધતી જતી ગરમીને કારણે સંખ્યાબંધ લોકોની તબિયત લથડી રહી છે. ગરમીના કારણે અડધો દેશ સંકટમાં, તો અમુક જગ્યાએ તાપમાન પિસ્તાળીસ અને અમુક જગ્યાએ સુડતાલીસ સુધી પહોંચ્યું છે. જાણો હાલ તમારા શહેરમાં શું છે સ્થિતિ. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગરમીના પારાએ લગભગ અડધા દેશમાં હાહાકાર મચાવ્યો છે. પચાસથી વધુ શહેરોમાં તાપમાનનો પારો પિસ્તાળીસથી સુડતાલીસ ડિગ્રીને પાર કરી ગયો હતો. ભારે હીટવેવ રહેતા લોકો પરેશાન થયા હતા. તો હવામાન વિભાગ અનુસાર થોડા દિવસો સુધી આવા હવામાનમાંથી રાહત મળવાની કોઈ શક્યતા નથી. ગુજરાતમાં સૂરજ દેવતા બતાવી રહ્યા છે પોતાનું રૌદ્ર સ્વરૂપ. ચુમ્માળીસ પોઈન્ટ સાત ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સુરેન્દ્રનગર રહ્યું સૌથી ગરમ શહેર. ચુમ્માળીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે અમદાવાદમાં પણ સિઝનનો સૌથી ગરમ દિવસ નોંધાયો. ડીસા ચુમ્માળીસ પોઈન્ટ ચાર ડિગ્રી, ગ્રીન સિટી એવા પાટનગર ગાંધીનગરમાં પણ ચુમ્માળીસ ડિગ્રી. ભુજ ત્રેતાળીસ પોઈન્ટ આઠ, રાજકોટ ત્રેતાળીસ પોઈન્ટ સાત, અમરેલી ત્રેતાળીસ પોઈન્ટ બે, વિદ્યાનગર ત્રેતાળીસ પોઈન્ટ એક, વડોદરા બેતાળીસ પોઈન્ટ બે.
આગામી દિવસોમાં પણ હજુ ગરમીથી રાહત મળવાના કોઈ એંધાન નથી. ગઈકાલે ગુજરાતના વિવિધ ભાગોમાં હીટવેવની સ્થિતિ સર્જાઈ હતી. પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહારના મોટાભાગના ભાગો તેમજ ઝારખંડ, છત્તીસગઢ અને રાજસ્થાન અને આ વિસ્તારોમાં હવામાન શુષ્ક રહી શકે છે. તાપમાન વધશે તો ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને હરિયાણાના કેટલાક ભાગોમાં હીટવેવની સ્થિતિ શક્ય છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.